જળિયો જોગી જંગલમાં રહે ઘોડાનો દાતાર, તૃષ્માન થયો રાવણ જામને હાકી દીધો હલાર. દેવોના દેવ મહાદેવ એટલે કે ભોળિયોનાથ. તેત્રીસ કરોડ દેવ, એમાં જે દેવોના દેવ મહાદેવ એ ભોળામાં ભોળા દેવ કહેવામાં આવે છે. આજે મહાશિવરાત્રિ અને એ મહાશિવરાત્રિના દિવસે દેવોના દેવ મહાદેવ ભોળાનાથને કોટી કોટી વંદન કરી અને એમને આપણે આજે યાદ કરી અને કહેવું હોય તો કહેવાય છે કે દેવોના દેવ મહાદેવ એ ભોલેનાથ ભોળામાં ભોળા દેવ કહેવામાં આવે છે. જ્યારે દેવો અને દાનવો એમને ખબર પડી કે સમુંદર મંથન કરીએ, એની અંદર જે અમૃત નીકળશે એ આપણે લઈ અને પી જઈએ. તો એ દરિયાકને જઈ મોટા મોટા સાપનો ભરેડા બનાવે છે અને પર્વત જેવા મોટા પર્વતનો રવાયો બનાવે છે. અને જ્યારે એ દરિયાનું મંથન કરે એટલે એક બાજુના વિભાગમાં દેવો અને બીજા વિભાગમાં દાનવો બંને જણ સામસામે વલોણું ખેંચી અને આ સમુદ્ર મંથનમાંથી અમૃત કાઢવા માટે કોશિશ કરે છે. પ્રથમ અને છેલ્લે બધાય રાહ જુએ છે કે હવે આની અંદર અમૃત ક્યારે નીકળે. ત્યારે એ સમુદ્ર મંથનમાં અઢળક વસ્તુઓ નીકળે છે. એમાં ખાસ કરી અને જે આ સમુદ્ર મંથન કરતાં જે ઝેર નીકળે છે એમાં દેવોને કહેવામાં આવે છે કે લ્યો તમે લો, અને દાનવોને કહેવામાં આવે છે કે તમે પીવો. હવે ઝેર પીવા માટે કોઈ તૈયાર હોતું નથી અને એ જ વખતે આ ઝેરનો ઉપયોગ ક્યાં કરવો અને શું કરવું, ત્યારે દેવોના દેવ મહાદેવ ભોળિયાનાથને આ ઝેર આપવામાં આવે છે. ત્યારે આ દેવોના દેવ મહાદેવ ભોળોનાથ આ ઝેરને ગટગટાવી જાય છે અને પાછળ પછી જે સમુદ્ર મંથન કરતાં જે મળે છે એ દેવો અને દાનવો લે છે. એટલે આ મહાશિવરાત્રિના દિવસે દેવોના દેવ મહાદેવ ભોળિયાનાથને આપણે આજે યાદ કરી અને એમની સ્તુતિ કરવી, એમનું સ્મરણ અને રટણ કરવાથી આપણું જીવન કલ્યાણકારી બને. દરેક દેવમાં એક જ માત્ર દેવોના દેવ ભોલેનાથ છે, એ દયાવાન છે. કારણ કે કહેવાય છે કે કોઈ દેવની આરાધના કરો અને એ દેવ તમને પ્રસન્ન થાય એટલે દેવ એમ કહે, માગો માગો તે આપો. ત્યારે આ દેવોના દેવ મહાદેવ એક ઈષ્ટ એવા છે કે એ પ્રગટ થાય એટલે એમ જ કે માગો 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 તે આપો. ભોળામાં ભોળા દેવ બસ માત્ર બિલીપત્ર અને ગંગાજળ અર્પણ કરવાથી એ ઈષ્ટદેવ આપણા જીવનના દરેક દુઃખ કષ્ટ કાપનારા દેવ છે. એટલે જ એમના માટે આજે આપણે મહાશિવરાત્રિના દિવસે, આ મહાશિવરાત્રિના દાડે આજે આપણે એમનું રટણ, સ્મરણ અને ગુણગાન ગાવા હોય તો કેવા? શંભો ચરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનોય સદાય કરનારા. હું તો મંદમતી તારી અકળ ગતિ, કષ્ટ કાપો. દયા કરી દર્શન શિવ આપો. અંગે ભસ્મ શમશાનની ચોળી, સંગે રાખો સદા ભૂત ટોળી. ભોળા ભાલે ચંદ્ર ધર્યો, કંઠે વિષ ભર્યું, અમૃત આપો. દયા કરી દર્શન શિવ આપો. નૈતિ નૈતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જવા ચહે છે. સારા જગમાં સેતુ વસું, તારામાં હું શક્તિ આપો. દયા કરી દર્શન શિવ આપો. હું તો એક કલ્પંથી પ્રવાસી, સતા હું આત્મ કેમ ઉદાસી. થાક્યો મથી રે મથી, કોઈ કારણ જડતું નથી, સમજણ આપો. દયા કરી દર્શન શિવ આપો. આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવરૂપ દેખું. મારા દિલમાં વસો, આવીન હૈયે હસો, શાંતિ સ્થાપો.
દયા કરી દર્શન શિવાપો. ભોળા મહાદેવ ભવદુ કાપો, નિત્ય સેવાનું શુભ ફળ આપો. ટાળો માન મદ ગાળો ગર્વ સદા ભક્તિ આપો. દયા કરી દર્શન શિવ આપો. અંગે શોભે છે રુદ્રની માળા, કંઠે લટકે છે ભોરિંગ કાળા. તમે ઉમિયાપતિ અમને આપો મતી, કષ્ટ કાપો. દયા કરી દર્શન શિવ આપો. શંભુ ચરણે પડી માગું ઘડી રે ઘડી, કષ્ટ કાપો. દયા કરી દર્શન શિવ આપો. ઓમ નમઃ શિવાય, ઓમ મહેશ્વરાય, ઓમ શંભુ નમઃ, ઓમ પિનાકિન ઓમ શશિકર ઓમ વિરૂપાક્ષ ઓમ ખડ્ગં ઓમ વિકારં શ્રીકર ઓમ ભગવન ઓમ ભગવન ઓમ શરણ ઓમ શ્રી ઓમ શિવાય ઉગ્ર ઓમ કપાલી ઓમ કામારી ઓમ અંધકાર સુધર મંગાધર લક્ષ્મણ કાલ મહા ઓમ કુર્બાની ઓમ ભીમ નમો ઓમ પરશુરામ ઓમ કૃપાળી ઓમ જટાધર ઓમ કૈલાસવાસી ઓમ કૌશિક ઓમ કઠોર ઓમ ત્રિપુરાન પરમાત્મા શરણ મહાવીર નમઃ શરણ મંચુમ પ્રજાપતિ મહા હિરણાય તનુ દૃષ્ણ ઓમ ગિરીશ મુકુંદ નિવાસન ભગવાન મહાશંચાર વાત કારમંગલ પરિકાન નમઃ. પાર્વતીપતિ હર હર મહાદેવ હર. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિ બંધનાન મૃત્યુર્મુક્ષીમામૃતાत्. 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 ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિ બંધનાન મૃત્યુર્મુક્ષીમામૃતાत्. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિ બંધનાન મૃત્યુર્મુક્ષીમામૃતાत्. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિ બંધનાન મૃત્યુર્મુક્ષીમામૃતાत्. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપમ સહારમ. એક બિલીપત્ર પુષ્પ શિવને અર્પણ કરું છું, સ્વીકાર કરજો. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપમ સહારમ. ગંગા જળ શિવને અર્પણ કરું છું, એનો સ્વીકાર કરજો. હે દેવોના દેવ મહાદેવ, હે ઈષ્ટદેવ, હે ભોળાનાથ, હે દેવોના દેવ મહાદેવ, હે ભોળા શંભો, જગત, દુનિયા, આકાશ, પાતાળ, પૃથ્વીની અંદર મારા બાપ અમારા જેવા કોઈ પાપી નથી, ઉગાડનારા તમારા જેવા બીજા કોઈ માને બાપ નથી. હે ભોલેનાથ, સર્વનું રક્ષણ કરજો. હે ઈષ્ટદેવ, હે ભોળાનાથ, સર્વનું કલ્યાણ કરજો. હર હર મહાદેવ.